એક માં જ્યારે પોતાના દીકરાને મળવા માટે નીકળે છે ત્યારે ખૂબ જ ખુશ હોય છે અને એ ખુશી વધારે એટલા માટે હોય કારણ કે એ માં પહેલીવાર વિદેશ યાત્રા કરવા જઈ રહી હતી અને એ માની ખુશીની કલ્પના આપણે સૌ કોઈ કરી શકીએ છીએ, કારણ કે જ્યારે પણ આપણે પહેલીવાર વિમાનમાં બેસતા હોઈએ ત્યારે આપણા સાથે અનેક ઇમોશન્સ હોય છે, અનેક લાગણીઓ હોય છે, જે અનેક સપનાઓ હોય છે જેને લઈને આપણે એ યાત્રા કરતા હોઈએ છીએ. પરંતુ કોને ખબર હોય છે આ ઘટનામાં કે અચાનકથી બાર જૂનના રોજ એક વિમાન ક્રેશ થાય છે અને કેટલાય લોકોના સપના છે એ ચકનાચૂર થઈ જાય છે, રાખ થઈ જાય છે. આમાં એક માતા પણ સવાર હતા, જેઓ પહેલીવાર પોતાના દીકરાને મળવા માટે વડોદરાથી જઈ રહ્યા હતા લંડન. તેમનો દીકરો ત્યાં રહે છે અને તેની ખુશી તેમના મુખ પર ઝલકાતી હતી. તેઓ પાડોશીઓને કહી રહ્યા હતા કે હું લંડન જાઉં છું, હા, મારા ઘરનું તમે ખ્યાલ રાખજો, મારા સાચું સાસુને સાચવજો, જે જરૂર પડે તમે લઈ આપજો અને મારા ઘરને ખૂબ સારી રીતે તમે બધા સાચવજો. આ છેલ્લો સંદેશ હતો કલ્પનાબેન પ્રજાપતિનો. હોશે હોશે તેઓ વડોદરાથી અમદાવાદ આવે છે, પરિવારજનો સેલ્ફી લે છે, તેઓ ફોટો પડાવે છે એરપોર્ટની બહાર, કારણ કે તેઓ પ્રથમવાર મુસાફરી કરી રહ્યા હતા, તેમને પ્રથમવાર વિઝા મળ્યા હતા અને તેઓ પોતાના દીકરાને હોશે હોશે મળવા માટે લંડન જઈ રહ્યા હતા. પરંતુ આ કલ્પનાબેને કલ્પના પણ નહીં કરી હોય કે આ તેમની અંતિમ ફ્લાઇટ હશે અને ત્યારબાદ તેઓ અનંત યાત્રાએ નીકળી જશે. હાલ વડોદરામાં જ્યાં તેઓ રહે છે, માંજલપુર ગામમાં, ત્યાં તમામ સોસાયટીના સ્થાનિકો છે, રહીશો છે, તેઓ હિપકે ચડ્યા છે. તેમનો પાર્થિવ દેહ વડોદરા ખાતે પહોંચે છે અને તેમની અંતિમ વિધિ છે એ કરવામાં આવે છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સમયે પ્લેનમાં બેઠેલા વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા ધનલક્ષ્મી સોસાયટીમાં રહેતા કલ્પનાબેન પ્રજાપતિ લંડનમાં રહેતા તેમના દીકરાને મળવા માટે નીકળ્યા હતા. પહેલીવાર વિઝા મળ્યા હોવાથી દીકરાને મળવા લંડન જવા નીકળ્યા. તેમના પતિ રાજેન્દ્રભાઈ અને નાનો પુત્ર અમદાવાદ એરપોર્ટ પરથી મૂકીને અમદાવાદ વડોદરા હાઈવે પર નડિયાદ પાસે પહોંચે છે અને ત્યાં તેમને સમાચાર મળે છે કે પ્લેન ક્રેશ થાય છે.
તેઓ અમદાવાદ પરત આવે છે, જ્યાં પહોંચતા જ પરિવારના પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે પ્લેનમાં બેઠેલા બસો બેતાળીસ લોકો પૈકી બસો એકતાળીસ લોકોના મોત નીપજે છે, જેમાં કલ્પનાબેનનો પણ સમાવેશ થયો હતો. ડીએનએ મેચ થતાં જ કલ્પનાબેનનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવે છે. કલ્પનાબેને ગળામાં ચેઇન અને બ્રેસલેટ પહેર્યું હતું. તેના આધારે પરિવારજનો તેમને હોસ્પિટલમાં શોધતા હતા, પરંતુ કલ્પનાબેન ક્યાંય મળ્યા નહોતા. પિતા પુત્ર એકસો સિત્તેરથી વધુ મૃતદેહ જોયા, જ્યાં અન્ય સેંકડો મૃતદેહના પોટલાઓ બાંધીને મૂકેલા હતા, પરંતુ કલ્પનાબેન ક્યાંય મળ્યા નહોતા. છેવટે ડીએનએ મેચ થતાં કલ્પનાબેનનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવે છે. તેમનો મૃતદેહ જ્યારે વડોદરા ખાતે પહોંચે છે ત્યારે સૌ કોઈની આંખોમાં આંસુ હોય છે. પ્રજાપતિ પરિવાર હિપકે ચડ્યો. કલ્પનાબેનના સાસુ ચોધાર આંસુએ રડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તું કેમ જતી રહી મારા રાજુને એકલા મૂકીને? તારા વગર મારું રાજુ કેવી રીતે જીવશે? તું પાછી આવી જા. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો તેમને વિદાય આપવા માટે પહોંચ્યા હતા.